નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું વિજય દિવસ વિશે. ભારતમાં 16 ડિસેમ્બરે દર વર્ષે વિજય દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ 2023માં 52માં વિજય દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. વર્ષ 1971ના પાકિસ્તાન સાથેના યુદ્ધમાં ભારતનો વિજય થયો હતો. 3 ડિસેમ્બરે શરૂ થયેલું ભારત પાકિસ્તાન વચ્ચેનું આ યુદ્ધ 13 દિવસ સુધી ચાલ્યું અને 16 ડિસેમ્બરે સત્તાવાર રીતે સમાપ્ત થયું. ત્યારબાદ પાકિસ્તાને ભારતની શરણાગતિ સ્વીકારી હતી. આ યુદ્ધમાં ભારતીય સૈનિકોની સેવા, બહાદુરી અને બલિદાનની યાદમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ યુદ્ધના પરિણામે બાંગ્લાદેશનું નિર્માણ થયું હતું. ત્યારબાદ જાણીશું અરુણ ખેતરપાલ વિશે. વર્ષ 1971માં આજના દિવસે સેકન્ડ લેફ્ટનન્ટ અરુણ ખેતરપાલ શહીદ થયા હતા. તેમણે ભારત પાકિસ્તાનના યુદ્ધમાં અદ્ભુત પરાક્રમ બતાવ્યું અને લડતા લડતા વીરગતિ પામ્યા. તે સમયે તેમની ઉંમર 21 વર્ષની હતી. ખેતરપાલને બસંતરના યુદ્ધનો યોદ્ધા પણ કહેવામાં આવે છે. આ સર્વોચ્ચ બલિદાન માટે તેમને મરણોત્તર ભારતના સર્વોચ્ચ સૈનિક સન્માન પરમવીર ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ જાણીશું કઝાકિસ્તાન વિશે. વર્ષ 1991માં આજના દિવસે કઝાકિસ્તાન સોવિયત સંઘથી સ્વતંત્ર થયો. કઝાકિસ્તાન યુરેશિયામાં સ્થિત એક દેશ છે. તે વિશ્વનો નવમો સૌથી મોટો દેશ છે. વર્ષ 1991માં સોવિયત સંઘના વિઘટન પછી કઝાકિસ્તાને સૌથી છેલ્લે સ્વતંત્રતાની ઘોષણા કરી. તેની રાજધાની અસ્તાના છે. જય હિન્દ, જય ભારત.